હાલો, આજે આપણે અહીંયા વાડીએ નવા વરાનું મુહૂર્ત વિડીયોનું. આમાં ના હાંક્યો આ લીમડા. આમાં જે હાંક્યું ને હમણાં હાંકેલું બતાવો, પણ લીંબુ જો આ સાઈડ ફાલ આવ્યો, પણ હે ને હાંકશું ને તો ખરી જાય, પછી આવશે તો વાર લાગે, પછી ભાવ નહીં આવે. ને ફાલ જો હે ને ફાલ હે ને લીંબુ છે કેટલો હાલ આ બધા લીંબુ છે ને જોરદાર લીંબુ એક નીચે પીડ્યા લીંબુ બધા હે, ઝીણા હે ને મોટા હે, પણ હે ને હમણાં હાંકીને તો મને ફાલ ખરવા જાન કે હાંક્યું હાર્યું છે. હાંકીના ખામણા તો કમ્પ્લીટ કર્યા. આવા ખામણા કરો ને તો કંઈક ફાલ બાલ આવે, તાણ પડે ને ફરીને પાય એટલે જો આમાં ખરી ગયો ને, જો દેખ ને કેટલા ખરેલ દેખ છે ફાલે છે. જો આ ઝીણા ઝીણા લીંબુ કેટલા થઈ ગયા. આમાં હાંકેલું એકદમ હાંકી નાખ્યું તો ફરીને વરસાદ થયો તો ફરીને હાંકવું પડે. પછી ધોરી એને હાંક્યા તો વચ્ચે વચ્ચે હાંક્યો આપણે છે. હાંક્યું મશીન હો, પણ જોરદાર હાંકી નાખ્યું. ઓલ કર પોસો થઈ ગયો હતો ને તે હાલ્યું સારું. એટલે આમાં હાંકી નાખ્યું તો આમાં બહુ ના લીંબુ, એટલે આમ ફરીને તાણ પડે ને એટલે ફાલ ખરવા મળે. ફાલ આવે પણ તા હે ને લગભગ આમ નામ કરીને હાંકીને બાકી તો અડધા ખેરી નાખી, પછી હલવાઈને ઊભા રહી છે, ભાવ નો આવ્યો ને એમ કરશે. વરસાદ આપણને ટાઈમે હાંકવા જ ન દે માણ. ઓલ કરી કીધું હાંકીને કમ્પ્લીટ કરીને વરસાદ આવી થઈ ગયો, ફરીને ફેલ કાઢ નાખ્યું બધું. હવે ફરીને હાંકા તો કેટલા દીવ્યા છે.
નકર મજા આવે. લીંબુ વહેલા થઈ જાય ને તો ત્રણ હજાર બે હજાર ભાવ આવે. પછી આવે સો ને પચાસ ત્રીસ પાંત્રીસ, છેલ્લે છેલ્લે પાંચ રૂપિયા આવે. પછી દાદા ન આવે, વીણવાનું માથે પડે એવો ભાવ થઈ જાય. ખોટ આવે પણ પછી તોય શું કરું, આપણા ટાઈમે રહી તો વરસાદ ઘાણી કરે, કાંઈ સરખો આવે તો બધાને એક જ લીંબુ થાય. બધા ખેડૂતને એવું ને એવું થઈને ઊભું રહે. મહેનત કરવાની રહે ખાલી. હજી તો જાય રહી એમને ઊભી. પહેલાં કે લીંબુડાનું પતાવીને કામ તો કંઈક જાહેરનું કરી ને ફાલ તો આ બધા લીંબુડા ખરી જાય છે લગભગ. લીંબુ ઝીણ ઝીણા હે તો ખરી જાય ને. હવે આપણે કરી વીડિયો પૂરો ને બહુ લાંબો થઈ જાય પછી ખેડૂતને મજા ન આવે. સરખો જોવે નહીં તો દેખાય શું, નકર આમાં જો લાલ લીંબુ બધા કેદી પાકે શી ખબર, જવામાં પાકેલા છે હે ને. આ બધા આવડા આવડા હે. હમણાં શિયાળો આવશે તો હાવ ભાવ પડી જાય. હે હવે આપણે કરી દઈએ વીડિયો પૂરો.